નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જમીનના લેવલિંગ વિશે. ખેડૂત મિત્રો, આપણા ખેતરનું લેવલિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે ખેતરની અંદર અમુક ભાગ હોય છે તે નીચો હોય છે, અમુક ભાગ ઊંચો હોય છે, ખાડા હોય છે, જેના કારણે વાવણી છે તેની અંદર મુશ્કેલી પડતી હોય છે, પિયતની અંદર પણ મુશ્કેલી પડતી હોય છે અને જમીનનું લેવલિંગ ન હોય તો ઉત્પાદન ઉપર પણ તેની અસર જોવા મળતી હોય છે, કારણ કે જે પોષક તત્વો છે એ અમુક જગ્યાએ પાકને વધારે મળતા હોય છે અને અમુક ભાગની અંદર પોષક તત્વો મળતા નથી, એટલે પાક છે એ નાનો રહી જતો હોય છે, જેની સીધી અસર ઉત્પાદન ઉપર જોવા મળે છે. માટે ખેડૂત મિત્રો, જમીનનું લેવલિંગ કરાવવું ખૂબ જ જરૂરી છે. અને હવે આની અંદર પણ નવી ટેકનોલોજી આવી ગઈ છે કે લેઝર લેન્ડ લેવલર, એટલે કે આ એક પ્રકારનું મશીન છે કે જેને ટ્રેક્ટર સાથે જોડવામાં આવે છે અને લેઝર દ્વારા તેનું લેવલિંગ છે એ સેટ કરવામાં આવે છે. એટલે કે ખેતરની અંદર જે ભાગ ઊંચો હોય તે ભાગને સમતળ કરે છે અને જે ભાગ ખાડાવાળો હોય ત્યાં એ માટી છે એ પૂરે છે અને સંપૂર્ણ ખેતર જે ખેતર છે એને સંપૂર્ણ સમતલ બનાવે છે, જેના કારણે પાણી આપવાની અંદર, વાવણીની અંદર સરળતાથી આ બધા કાર્યો છે એ કરી શકાય છે અને ઉત્પાદન ઉપર પણ તેની સીધી અસર જોવા મળે છે. માટે ખેડૂત મિત્રો, ઉત્પાદન વધુ મેળવવા માટે આ એક કરવા જેવું કાર્ય છે. તો તમે પણ તમારું જે ખેતર છે તેને આ ટેકનોલોજી દ્વારા, આ મશીન દ્વારા સમતળ બનાવો અને વધુ ઉત્પાદન મેળવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.